નેઠ આટલા પૂળા લાઈ નેઠ નેઠ વાળા કર્યા હે. શી કે શિયાળો છે, ઉનાળો છે, ચોમાસો છે, ખબર જ નહીં પડે. બારે માં જાણ જો તને ટપુક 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 મેં પળ પળ કરે છે. મારે જ શી ખબર બધું ઓળો થઈ ગયું છે, પણ વસ્તી શી ખબર બાપડે અડધન તોન કાઢેલું પડ્યું છે ને વાઢેલું પડ્યું છે ને એમ છે બધાને બાપડાને. આ છેલ્લે પૂળો રાખ્યો છે આટલો. મેં આવતા આવતા આ તો આશી રાતનો આમ કરે ટપુક ટપુક. રાતની ને રાતની હું તો ટૂચો બધ સાર લાઈન ખર્ચી પડી તબેલા આમ કીધું પલળ જ ના ને. પલાળી પલાળી જ ગયું ને બાપડી. બાપડી વસ્તીનું શું થાય છે ખબર? ખેડૂતને બાપડા ચારે કોરા મરવા જ છે. વાવતે વખતે મેન, કાઢતે વખતે મેન, વાઢવાનું ટાઈમ છે તાણી મેં જ મેં છે. હવે હું હાસન બેહું ના વાહન કાઢે પરાય તોવા દિવાળી દિવાળી કરીને કાઢીને કાઢતે જ કાઢે પડે. એટલે મારા બેટો કદી ને કદી ને પાયડા નો હશે મોજો હું પાયડા એ પાયડા કોણ જતું રહ્યું? કોણ જતું રહ્યું પાયડા?
અલે જતું નહીં રહ્યું.
તો
4-4 મહિના મહેનત કરી, બરોબર, અને મારા બરોબર એક દાડે આખું બગાડી નાખ્યું બધું.
હા હા, શું બગાડ્યો?
તને તો આ ઉપર વાળા કે શું થાય કોઈ ખબર જ પડતી નહીં.
ઉપર વાળો શું થયું ઉપર વાળા?
તો અલ્યા મેની વાત કરું છું,
એટલે એ ચોકી તો મેં કીધું ઉપર વાળા શું થયું?
બધી મગફળી બગાડી નાખી. 4 મહિના મહેનત કરેલી ફેલજી.
પલળી ગઈ.
હવ હા, તો શું વળી પલળી ગઈ.
હાચું? એ તો હવે ફોફા કાઢા નહીં પડે
શું હવે આમ આ વરહા આવે ને એ કળિયુગ જ છે ગણો તો.
હા,
હા, કાયદેસરનો.
એ તમારી કઈ વાત તો હશે. જો ઉનાળો શું, ચોમાસો શું, શિયાળો શું, ટપુક ટપુક પડે પડે જ કરે છે. બારે માસ ખબર જ નહીં પડતી.
હવે કરું છું, મજૂર મળતા નથી, શું કરું હવે? હું તમારા કને આશા લઈને આવ્યો, તમે આવો તો મારી મગફળી ભેળી થાય અને ભેળી કરી અને લઈ રહ્યો એક બાજુ ઢગલો કરો.
હા હા, હા હેડો, હા હવે હેડો, હું આવ્યું.
હા, નક્કી આવશે ને?
નક્કી નક્કી ફાઇનલ.
પણ જો મારે મગફળી પલળી ગઈ છે, હાલવા પૈસા મજૂરી છે નહીં પૈસા, બરાબર?
હા હા, તો પૈસા શું કરવા હે લ્યા?
હા હા, તો હવે મદદ કરો ખેડૂતોની તો.
પૈસા શું કરવા મારે? એટલે પેલી મગફળી બાબડે પલાળે તમારે કોળા કરો પછી હેડો.
એવું તો હવે ખેડૂતોની મદદ કરતા રહો તો તમારે ખૂબ.
હાવ આપણે પૈસા નહીં જોતા ચાલશી. એટલે મેં ખેડૂત જ છું, મને ખબર છે. હું રાતના પૂરા ચમચમ લાયા છે. અરે ઓવે
હે, પણ તમે તો બબે જણા છો એટલે વાંધો ના આવે.
બબે જણા પેલો તો ચમચમ પડે છે રાતનો, મને તો ખબર નહીં ઉઠાડે કોઈ ઉઠે જ નહીં કરતું. આ બધા પૂળા લઈ લઈને હું આવું હેડો, આવું હેડો, આવું હેડો, હેડો,
એટલે તમે આવો છો ને? હા, સારું હેડો, સારા તો
હા હેડો.
આ તો મારો બેટો ઘર આખો પલાળે પડ્યો છે તો એટલો બધો વરસાદ ને વળી અત્યારે જો કેમ મળ્યો છે, આબાન હોતા તો આવતો નહીં, ઊંધો પડતો. અને આ જો શિયાળો આખો જતો રહ્યો, ચોમાહો તો પડ્યો હોત તો સારું હતું.
એ રંગુબા બિલ્લાવ કે જાય
હા, ખેતરમાં ગાર તારે પાણી જ આવ્યો.
અરે તારો ગાર તો જાતો ને પેલી મારી મગફળી પેલી કરો ને હેડકી મારી
હેડજે
તો પણ તમારે ફોન તો હોય ને પેલથી કાઢી કાઢ, વસમો વસમો કાઢી મેલો એટલું તો
મગફળી પલળી બધી. એટલે અમને ખબર હતી કે અરે અબાનો છે એમ.
સમાજ જતો રહ્યો તો
પણ મને ખબર નથી એટલે મેં આમ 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 વાઢી લીધું.
ગાર મને ખબર નથી ને કે મગફળી હું વઢાવત જ કઢાવત જ નહીં ટ્રેક્ટર લાઈન પલળી ગયું એટલે બીજું કોઈ નહીં, બધી પલળી
કઢાવત ને કઢાવત એ હકરી બોલતે શીખો તમે. ઓવે
હા, તો
ગયું.
સેડ અમે પેલા
મને તો પહાડે કરાવે, હું તો પહાડે કરાવી દઉં.
હા કર
હડો હડો.
તો પેલા આપણે મગફળી ભેગી કરો પછી હેડજે.
હારું હાડો
તો આવું કોઈક વિચાર રાખતા હોય તો
હા
હાડો.
પેલું આ કોકનું સારું વાંચો એટલે ના બગડે, કોકનું ખોટું વાંચો છો.
પણ એ તો સારું જ વાસી છે લે.
અરે ખોટું નહીં વાંચ્યું હું.
આ લ્યો, આમાં ગાય પલળતો હતો કે તાઈ મગફળી છો ગાર બળતો લ્યો, એ ગાર તો બાળવાનું કેટલો મહેનત, ત્રણ ત્રણ મહિના તો મહેનત કરી છે.
એટલે ત્રણ ના એટલે પછી 4 મહિના આવી હાય ગોડ જ છે શું લે.
અલ્યા પણ હું કડવે કડવે કઈ જો એટલે મન કડવે કીધું હાડો રંગો હું તમારી મગફળી પલળે છે, હાડો હું ભેડી કરાવવા આવું, બરાબર.
હા હા હા,
એટલે એને મારી વેદના થોડી જોણી, મારું કાળજું બળ્યું એટલે એને થોડી વેદના મારી જોણી.
એ તું એ ખેડૂત છે
તમે વેદના એની જોવાની ખરી ભાઈ કળવાની. કળવો રાતના ચોટા પડ્યા ને તો મારા બેડો ઊંઝો નથી ને એક રાતના અડધી રાતના પૂરા વેણતો તો ભાઈ તાન તો હું અહીંયા ઘરે જોતો ને અમારે લેવા.
બાપડ તો ખરા. એ તો એ પણ તું એટલે પણ તું આટલો આટલો નથી બોલી. એ બાપડા ખેડૂત છે, મેં ખેડૂત તો તું ખેડૂત, ખેડૂત ની વેદના જોવે.
જો ખેડૂત ખેડૂતમાં ફેરક આવે ચમ કહું આપણે ઊંઝા છે ને હીરા જાજા છે રાતના એટલે.
તો તમે વિચારો રંગુભાઈ, ના ના,
હું વાળા કઈ નાખ્યું.
હાલો હાલો મારે મગફળી પેલી કરાવો
આપણે હડો, હું તમે બધું રંગ કરાવ, મને તને કરાવજો પાસે હડો.
હું મારે પૂળા હામાં કરી મોના રંગુબાન મગફળી અમે કરાવવા હેડ્યો.
બસ કટ કર કડવાઈ લેડો.
હા તો હું મને કરાવરાવજો. હા,
આઈ ગયો.
હે જો આ બધી કાઢેલી પડી છે, બધી પલળી, શું કરું કહો તો શું કરું હવે?
એટલે આ રંગુભા આ તો બધી પલાળી મેલ્યું તમે એટલે.
આવરા
આયો કોળભી તમે ચેવડે મોટે નાસી છે લે.
આવડી આવડી ગુડફી રાખો ને ત્યાં તો અમે રોજ રોજ નહીં પડતો અને કે મારા બેટા ઉપર પડી હું માથે થોડું એમ કરી હતી.
અને તું એ ગાડી ચલો પલાળી. હા
મારે તો વાત જ કરો, આખા ખેતરની ઊંધી પડી છે ગાર.
ઊંધી ઊંધો ને પડ્યો હોય કે
હવ એટલે અડધો આમ ખડાઈ રહ્યો છે ને ઓલો તગે તગે વેણે તો આ વરસાદ વરસાદ કરી કરીને હું ઝપાટેલી ઘણો કર્યો તો એ ખાસે બધો ઊંધો અને હામો ગાર પડ્યો છે, પણ અડધો પલળે છે ને અડધો એટલે ખૂણો બહાર પડી ગયું, તૂટી ગયું છે.
આ તું. હા હા હા
તે આમ બધો એક વાળે તેમ હિસકાઈ રહ્યો, ચોટી રહ્યો છે. હવે બધો જઈને મોતારે આમ આવીને પાછો પંચે કરીને લાવ્યા તાણી પાણો તોડી નાખ્યો ની ઘણું જ નહીં પણ દોઢ વીઘો તોડી નાખ્યો જેટલું પાણી હતું.
ચાલે. એ તું કોળભી ફટાફટ ચડી ગયો.
કળભાઈ તમને કેટલી મજૂરી કરી છે તમે એકણ જો છો તમે મારા 400 રૂપિયા હું આલી મજૂરમાં તું ગાર ભેગો કરાવો
હા હું મફત જઉં છું. ના હું ભાઈ જબન દીધી પર પટી ગયું, હું ફરું ના બોલી
તો બસ તમારી મરજી.
પણ ના ફરું ભાઈ. હું મફત કોમ કરાવ દઉં રંગુબાને. એ મારે કોક દાડો કોમ આવે, તું મારે જો કોમ આવે? તું મારે પેલા પૂળા પલળતા જ ના લે, પેલા બાપડો ભાઈ ઉડે લઈને પૂળા ભેળા કરાવ.
ચાલ
આયો તો રાતનો
વાત તો હાથી કરી પણ તો હડો અમે એવું વિચારતા, અમે તો વિચારતો, અમે તો નહીં વિચાર્યું ભાઈ માથે.
હવે તમે નહીં વિચારતા. પેલા રાતનો હું ઉડતો તો બધું મારે ચિયો ઉડે ભૂંડ ભૂંડ કહેતો મને તો તું રાતનો. પેલા રંગુભા બાપડા મને આવીને તમારા બાજરી લીધી, મને તો કહેતા તું તો આવીને તો પેલા રેગડી ગોળ તોણા વળજી પર રંગુબા સામે બોલો.
કડવાઈ એ કડવાઈ
એટલે આ રંગુભા
હા વાત મેલો હડો ને આવડી તો
કડવાઈ જો મારી મગફળી
પલાળી મેલ્યું છે બધું.
હા, હવે બંધ થઈ ગયું બધું.
હા, મારે મગફળી કોઈ નહીં, શું કરું કહો? છે કે નહીં?
ઓવે છે.
હવે શું કરું કહો?
હવે ગારો.
આ તો એટલે ભેગી ભેગી કરા હળો.
હા, આ બધું પણ યાર તમે જો તો પલળી ગયું, શું કરું કહો? છે કે નહીં?
ગારો ગારો થઈ ગયો રંગુભા તમારે તો.
આ પણ જો છે કે નહીં તમે? હે,
ફોફે મારે બેડો જબર બેઠો હતો તું તો તમારે તો.
પણ શું કરું, બધા કાળા થઈ જાય.
કાળત પડશી પર, કાળત પડશી પર
હે,
તમે ઓય શું કરશો હવે રંગુબા વાનું આપણે?
બધે વીટી પડી.
ભેળી કરવી પડશે બધી. તમે ભેળી કરવા આવો તો મારે કોઈક વધે ને કે કોઈ વધશે નહીં.
હા, પણ હું આજ છું ભેગી કરાવવા, ભેગી કરાવવા આવ્યો મેડો.
હા,
તો દાઢી તો
બિલા આજ ભેગી કર.
મારે તો હાલ અમે કાળદાની ગોળ ઉછી રીતે મોટી કરી હતી
લાવું તું.
એ વાત હાસી.
અને આ જોજો કેવી થઈ ગઈ છે.
યાદ છો નથી, યાદ છો નથી.
યાટો ને તમે કરી આલો, હટજો પાસે હટો.
હા, હવે બીજા મજૂર આવે, સારી વાત છે.
એટલે આપણે કરશે પરી બે ત્રણ જણા ભેગા થઈને. એટલે રંગુભાઈ, હજુ પણ તમારી જીગરી જાન ભાઈ નહીં તો ગયો તોતળાઈ.
હા, કોણ તોતરે?
હા,
એનો તો ફોને લાગતો નહીં, એતો પત્તો જ નહીં કે ચો જેવો વરહાળાનો રે, નકે એને તો ખાલી મારે કહેવું જ પડે.
એ વાત હાસી, એ વાત હાસી તમારી કેવી રાઈટ વાત છે.
શું કહેવું તમારું? હે, પણ એને દેખાતો હું ઘેર જઈને આવ્યો એના તોય નતો રે.
ચો ગોમ બોમ નહીં જતા ગોમે તેરે પેના ના
હા, ભેનાનો ચો જાય, કેમ કે એને હેડતે આવડતો નહીં, પડતો થાય છે અને તો આ ભેનાનો ચો જાય રે.
ખૂબ જ સારો બે ત્રણ.
હશે જો ગામમાં રખડતો હશે, આવશે હમણાં ઘાટ આવે તો લગભગ હોય જ આવશે, મન નહીં ભાળે એટલે.
એ વાત હાસી.
હે,
લગભગ ઘેર જ્યાં છે જરા તમારા.
તો ઘેર જ્યાં હશે તમને ખબર પડશે કે મગફળી કાઢી છે તો આવશે રે. તમે જેમ ફરો હમ કરો.
એટલે આ રંગુબા પેલો આવે.
હા, જો મને તો ક્યારે કીધું આવશે જો
એટલે પણ આ તો પણ ચેવો ઉડતો ઉડતો આવે રે.
આવે છે ને તાણે મારું આપણે એટલે આવે જ તો પછી તો
ઓવે રે, આજ ખરા, આજ ખરા. પાકો ભાઈ બનશે તમારો તો. આપણે મગફળી ભેગી કરી છે પેલી.
કરવાઈ.
હા હા, ઓવે
અમે આ મગફળી રહી ને છોકરાને ફી ભરવાની હતી અને પાછા મેળો, મારે મેળો આવે કાતકનો, એટલે મારે એમાં બધું આ એમાં જ લાવવાનું, શું કરું કહો?
ઓવે. રંગુબા, એક વાત કહું?
હા, અસર પાથરા છૂટા આયો આયો ના ઘેર કોમ આયો ના કોઈ ઘાટમાં આયો, આયો તો મારા ખેતરમાં જ આયો.
એ રંગુબા,
હાસુ રંગુબા હાસુ.
હા, હા કે
હાસુ હાસુ
અને આયો તો ખરા ટેમે જ આયો.
હા આયો, મારો ભાઈ આયો.
સોમાં હમ આવ્યો
રંગુબા,
હા
હો, હવે આવટો પરા ભાઈ, હવે આવટો પરા.
આ મગફળી પલળી ગઈ.
હા, એ તો મારી પલળી ને તમારી ક્યાં પલળી છે?
અલા મારીને તમારી જ કહું છું.
એવું છે?
હા, અને હું શું કહું છું, હું સવારે વહેલો આવ્યો તો તમે તો હતા નહીં.
હા હા, અરે તેરે નામ કા કુત્તા પાલો. હું હોય આ તો હવારનો હાલ કરવાની બોલાઈને લાવ્યો છું હું.
આટલું દુખે નહીં થતું તમને આ બધું પલળ્યું તો?
પણ શેનું દુઃખ થાય? મારી જ મગફળી પલળી છે, શેનું દુઃખ થાય? તું અમારા કાળજે તો આમ અડીને આમ જોવે ને તો ખબર પડે કે મોં કેટલું રમે છે.
રંગુબા.
મને ખબર છે એ તો.
હા, પિતા નથી પણ હેડવાનું એવું છે.
તો
કીધું તું તમને હમણાં
ઓ
આજ તો ચિંતા વધી ગઈ બધાની.
આ ચો વધી ગયો.
મારી મગફળી પડે બધાને ચિંતા થાય છે. હેડો કરો હમું હારી
આ બધાની ચિંતા તો હાથી, રંગુબાની ચિંતા થાય, માર ગારની મન ચિંતા થાય.
અલા તારો ઘર જો હાલ મિલકી કડી કર સાઈડ મો.
તારો ગાર હાલ મિલકી પેલું મારું હારી કરો.
અલા હો બોરી ગાર થાય, હો બોરી ગાર.
તમે આ શું કરો રંગુબા એમ કહો પેલા?
પાથરા અલગ અલગ કરવાના છે.
એટલે પછી ભેગા કરો તો અલગ કરો.
હા, હાલ તો અલગ અલગ કરવાના છે. ફૂકાય કે થોડું?
એ બિલ્લા
પણ મેં હજી તો કોઈ નક્કી ના કહેવાય ને એનું ના જ કહેવાય.
હા, ચાલ
મગફળી પલા તો પલે પણ મેઠા મારા બેટા.
તો શું
પોપો મારે
હે બાપા તાર પરજે આપણે બે બાપને ખાવા કે હે હે સારું એમ કરી દે.
5 કિલો લઈ દઉં, છોકરા બાપીને ખાઈ અને હું સેચીને ખાયું.
આ રંગુબા, હું
હું હળવે
હા, શું કરું કહો તો હવે હું તમે કોઈ એમ કરું છે, મારે હવે પલળી ગઈ છે.
શું કહું, આ અમે આપણે ખરા ટાઈમે ભગવાન આપણને કોઈ દાડો લેવા નહીં દેતો.
સાચી વાત છે. અને ધ્યાન હોય જો પેલા વખતે આપણને પેલું રાયડું હતું ને પલાળી મેલ્યું હતું મારે, અને આ વખત આ મગફળી હવે.
લેવા દે કોઈ? હા, શું પલાળી મેલ્યું જ મત લે.
તમે વાતો ઓછી કરો કે લ્યા?
હે અલ્યા
વાતો ઓછી કરો બરાબર ભેગી કરો.
આ તમે બધા વાતો કરવા આયા, રંગમાં મગફળી ભેગી કરાવવા આયા?
પણ વેદના, આ વેદના રોવે બધી વેદના.
એ વાત હાચી, પણ પીડી કરો.
કોઈ નહીં, ભગવાન ઘણું હાલ છે.
આ ફેરથી પેલો આવે જો ચેડે ચેવું સળીને આવે રૂ.
હે આવે તો કોઈ તો કોઈના હાથમાં છે, આપણા હાથમાં જ છે નહીં.
એ વાત હાચી.
આ જેને અડી હોય ને એને ખબર પડે.
ઓહો મારા બેટા, કોઈ ભૂંડ આયા છે કે ભૂંડ આયા છે?
અલા લીલ છે, લીલ લીલ છે, લીલ.
હું નહીં લીલ છે કરો ભેગી હમી કરો હોય.
હે તો મને
ઓય
ભેગી કરો, ભેગી કરો.
કેમ લાગે કાળ ભમર ભૂંડ આયા?
હા, તું તો વાતોડીઓ મને ખબર હે. તો તલાઈ
બસ ચલો
હા હા,
ભાઈબંધ તો સારા છો, પણ તમે આ પણ ચીડથી ના ખૂબ નહીં.
પણ શું કરું? પૂરો હવારમાં આ તો પણ રંગુબા શું કરું?
એ તોતરાય,
હા,
તું વાતો કરાવવા આવ્યો છે કે ભેડી કરાવવા મને આવ્યો છે?
ના ના, હું આ પોપા તમારે પાછો કરવા આવ્યો, પાછો કરાવવા.
હા અલ્યા વાતો ધૂળ કરા, તું બેઠો બેઠો ફોફા ખાઈ રહ્યો છે.
એ ધૂળ લેવા, ધૂળ લેવા અમે આ હેડ લ્યો તો ઉપર જમીન નળો છો બસમાં.
અલ્યા તમને નહીં
અરે તને નહીં કહેતા,
ચાના ભેગી કરો હો.
કહેતો કડવાઈ, હું તમને નહીં કહેતો, હું વાને કહું
તને નહીં કહેતા.
કરો જો મારે પેલા પૂળા હમા કરવા જો.
છું. અલ્યા કડવાઈ, તમે કહેવા કે હું તમારી મગફળી મફત હમી કરાવવા આવ્યો છું, હવે
એ કરવાઈ.
ચાણ આયા તમે?
ફરી ગયા?
તમે ચાણે આયા? પેલા મારા ભાઈ આપણા ઘર પેલા હું એકણ હમો ન કરાય, તમારી વેદના સમજીને એકણ આયા. ઉપર પેલે બે મુઠા વાતો કરવા બેઠા તો તમે મને લઈને વળજી પડ્યા બોલવા.
ઘણો હેડે મારે ઘર પલળે તો હું એવો ચોકમ ભેગો થઈને બેહી રોડો.
હારું ભાઈ, તાન જો તાન તમે તાર તું તો આવ્યો તો આવ્યો ભલે, પણ તું તો મને નડતો જો નડતો.
અરે ભાઈ, હું તારો શું ગુનો કર્યો?
ઓને મને ખબર ઓને મારે મગફળી પડે ને કે એકી થાપે ઓને તો હું ધૂળ સાટતો કઈ નાખું હમણે.
એટલે જો, એટલે અમે તો તમારે બાજુ અમે કેમ ધૂળ સાતા આવી તમારે?
અલ્યા પણ તું આયા તો ભલે આયા, પણ મારી આ મગફળી પેલા બે મારા લાયા હતા ને મફતના, એ તું તો ખોયા.
પણ હું નહીં આવ્યો બાતો કરે એવો.
તું શું ધૂળ મારા બે પેલા બેઠો બેઠો તું વાતો કરાવડાવતો હતો,
પણ એ તો ફોફા ખાતો તો મને કે મારે ફોફા ખાવા હું ખાતા નહીં.
એટલે વાતો કરાવવા તું આવ્યો તો મારે પલળાઈ તું આ પલળાઈ વેદના ના જોવાની હતી.
રંગુબા, બધું જોવાનું છું.
ના ના એ તો જોયા અમે ભાઈબંધ જોયા તમારા જેવા. ના તું તો આયા ના હોય તો ચોક દઈને ઢોકળી પાણી લઈને મરી જા, એટલે પાર આ તારા નામનો મારે ખોયો સળી જા જા.
તો અબલા પર ચડી ગયું એટલે શું તમે મને મારવો છે?
તથા અમે કોઈ કોમની આઈટમ નહીં, તું જા સોટીને મરી જા. ત્યાં પાર આવે તારા નામના આખા ગામમાં તારી રાડ ઉપડે છે જો વહી. ના ના મેં સારું કરવા લાયા, મગફળી ભેગી કરવા લાયા, ત્યાં છેલ્લે છેલ્લે મારું આખું બધું બગાડ્યું. મારી મગફળી ભેગી થઈ જત પલળત ના આટલી, આ ફેર સારું થઈ ગયો.
રંગુબા, તમારું દુઃખ મન થાય છે.
શું થાય ધૂળ થાય છે? પેલા બેન કાઢી મેલે ને હવે દુઃખ થતું હોત તો હવારો તું આવ્યો હોત હોય.
હું જાઉં,
તારું મોઢું જોઉં છું કાળિયા ને મને કોક થાય છે. તું જા વધી જા, ભમરાળા વધી જા, જા સોટીને મરી જા, પાર આવે.
હું જાઉં તો અબલા પર ચડી જાઉં, તો અબલા પર ચડી જાઉં.
એ તો અમારા લાજા ભોગવશે અમે. જા હેડે ભાઈ જા, તું તાર પેલી ટોસમાં જઈને સડી જા, જા મરી જા, તારા નામનો પાર આવે તાર.
હું ચડું, ચડી ગયું ધોબલા ઉપર.
જા કોઈ નાની પાસે સડી જા, જા.
હું ના મારું એમ તો જીવો એવો છું, કોઈ વાત નહીં.
ખબર છે એ તો ના મરે, મને ખબર છે. બનાવે બધા આખા ગામમાં તું બનાવતો ફરે એટલે મને તું બનાવે શું મોટી વાત છે?
તો કરો આકાશની બાસો ભીરી.
સમજે બાર પેલા ખોયા આવે જા લીએ જઈને.
હું તો માર માર ઘરે જ આવું, હું તો શું હવે.
ના ના, આ વરસાદો છે ખબર નહીં પડતી અને આયરો છે.
હું તમારી
હું આયો તો હવારમાં આ ક્યાં ધુએ આયો તો હું હવારનો હોય છું.
આ હવારમાં આવી તો પેલા ખૂણા પેલી તમારી પેલી જો તો ગાળો ભરાયેલો પડ્યો હમો જો.
એ તો હવે દેખાય છે એટલે ભરેલો પડ્યો છે.
અરે એ મગફળી તણાતી હું લાવ્યો હમણાં.
તું હોવા નહીં, તું પછી મારા ક્ષેત્રમાં જા અને તું પછી નીકળ હવે. હે કો મન કોમ કરવા છે મારા પલળી ભલે પલળી, પણ તું આ ચીડે ને મારા ક્ષેત્ર ફેર આવતો ના, ના તારો પગ છે ને ભાજી નાખ્યો. ઓય અરે પણ જાક તને ચારનો જાકી જાકી તને જાકી ચારનો ચારનો કહું છું, જાત આવતો ના કહી દે હવે.
હું તો જાઉં ઘરે. નહીં આવું.
ઓય નક તારે હવે તારે મારા હરખાઈ આવશે જ નહીં.
સારું.
જા.
ભેગી કરો પાછો.
એ તો કરશે અમે, જા, એ તો હું લાવું છું.
આ મારો બનાસકોઠો આ.